ઓકે. જય હિન્દ, જય ભારત. બરોબર છે.
નીચે રાખો ફુવારાને, થોડુંક ધીમે હલાવો. ધીમે હાલો થોડાક.
જય હિન્દ, જય ભારત ખેડૂત મિત્રો. આજે આપણે છે જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના કોયલી ગામની અંદર. આપણા ભેગા જાગૃત ખેડૂત છે જમાલભાઈ. જમાલભાઈના ખેતરમાં આપણે ડેમો કરીએ છીએ. જો આ ભાઈ દવા છાંટે છે આપણે, જુઓ તમે આ. અને મગફળી આપણે આ ભાઈને બાર વીઘાની મગફળી છે. કેટલા વીઘાની મગફળી છે? બાર વીઘાની મગફળી છે. અને જ્યાં ડેમો મિત્રો આપણે કરીએ છીએ ને, મગફળી નબળી નબળી કોઈ, બરાબર ને? જો આ નબળી મગફળીમાં આપણે ડેમો કરીએ છીએ, કારણ કે સારી મગફળી તો સારી થવાની જ છે. છોકરો તમારો હોશિયાર હોય ડૉક્ટર બને, વકીલ બને, પણ આપણે નબળા છોકરાને ડૉક્ટર બનાવવાનો છે. એના માટે ડેમો કરવા માટે આવ્યા છે આપણે. જો કંપનીવાળા મારા કોઈ માસીના કે મામાના દીકરા નથી, આપણે કંપનીનું કામ કરતા નથી, પણ સાહેબ મારી પાસે આવ્યા અને અમે કંપનીનો ડેમો કરીએ છીએ. અને આનું રિવ્યૂ તમને અઠવાડિયા પછી પાછું તમને આપે. આપણે મહીકો કંપની છે, બિયારણ માટે નંબર વન કંપની ભારતની અંદર મહીકો કંપની છે, એનું બિયારણ આવે છે. એ મહીકો કંપનીનું ડિવિઝન છે આપણે. જો આ Grow India, Grow Indico Private Limited. જો આ પ્રોડક્ટ તમને બતાવું પહેલાં હું, Grow Indico Private Limited company છે અને આ બે પ્રોડક્ટનો આપણે અત્યારે ડેમો કરીએ છીએ. આજે તારીખ છે ચાર નવ બે હજાર ને ચોવીસ અને આનું આપણે ફોલોઅપ લેશું અઠવાડિયા પછી, મતલબ કે આપણે લગભગ અગિયાર તારીખના આજુબાજુ ડેમો જોવા આવશું ફોલોઅપ માટે. અને આપણા ભેગા જમાલભાઈ છે. આ રોડને કાંઠે ભાઈની વાડી છે, આ ભાઈનું ગોડાઉન છે આપણે. અને આ છેલ્લા આ કુંડીની સામેના બે ક્યારામાં બે થાંભલા સુધી ડેમો કરવાનો છે આપણે. અને આનું રિવ્યૂ લઈ આપણે અને આઉટપુટ જોવાનું છે કે આમાં કેવું પરિણામ મળે. હવે પ્રોડક્ટ તમને બતાવું તો ગ્રો મે ગ્રો મેક્સ કરીને એક પ્રોડક્ટ આવે. જોવો આ તમે, મહીકો કંપની છે, એનું ગ્રુપ છે ગ્રો ઇન્ડિગો પ્રાઇવેટ લિમિટેડ. આ પંપમાં તમારે દસ એમએલ નાખવાનું છે. તમારી પાસે દસ વીઘા જગ્યા હોય તો તમારે બે વીઘામાં ખર્ચો કરવાનો છે. વીઘે તમારે ત્રણથી ચાર પંપ કરવાના છે. આ ફ્લાવરિંગ માટે, ફ્રૂટ માટે બહુ સારામાં સારી પ્રોડક્ટ આવે છે. ડેમો કરીએ પહેલાં આપણે. નંબર બીજો, આ આપણે બીજી પ્રોડક્ટ છે કોલાસોલ લિક્વિડ તમે જો આ, બરાબર છે. કોલાસોલ લિક્વિડ છે એ પંપની અંદર તમારે પચીસ એમએલનો ડોઝ છે, બરાબર. આ તમારે મોલોમાં, મચ્છીમાં, તડતડિયામાં, લીલી પોપટીમાં, મિલીબગમાં, ટૂંકમાં તમામ પ્રકારની ચૂસિયામાં આ દવા કામ કરે છે. તો આજે આપણે ડેમો કરી અને જોવાનું છે. જો આ ભાઈને મગ ચાર આરું મગફળી છે અને બાકી તુવેર તમે જો, અને આ આપણે અડધે જ અખતરો કરાવવાનો છે, બાકી બધું ખેતર મૂકી દીધું છે. એટલે આ ભાઈ જ આપણે દસ દિવસે કે બરાબર બરાબર ને ભાઈ? તો જમલભાઈ તમે કયો બીજું કંઈ?
બરોબર.
તમારું નામ બોલો આખું,
મારું નામ જમાલભાઈ.
મોબાઈલ નંબર તમારા.
નવ્વાણું સાત બ્યાસી છપ્પન નવ અડસઠ.
તો આપણે આજે આ મહીકો કંપનીનો ડેમો કરીએ છીએ. આનું પરિણામ તમને દસથી અગિયાર દિવસ ખબર પડી જાય. આપણે આ કંપનીવાળાની કોઈ જાહેરાત કરતા નથી, કંપનીવાળા આપણા કોઈ હગાવાલા છે નહીં. તો આપણો એક ધ્યેય છે, એક થીમ છે કે હું ખેડૂતનો દીકરો છે, આપણે ખેડૂતને સાચી સલાહ આપીએ. પહેલાં આ કંપનીની તમામ પ્રોડક્ટને આપણે ડેમો કરશું, એના પરિણામ મળશે, ખેડૂત આ પાડશે, પછી આપણે વેચવાનું છે. આ જોઈ લો પ્રોડક્ટ, પછી પાછું બતાવું તમને. આ ગ્રો મેક્સ છે અને આ છે કોલાસોલ, આ બે પ્રોડક્ટ છે. કોલાસોલ છે થોડા તળતળિયા, લીલી પોપટી, મચ્છી, તમામ પ્રકારના ચૂસિયા અને મિલીબગમાં કામ કરે છે. આનું પ્રમાણ ડોઝ છે પચીસ એમએલ અને આ છે આપણે ગ્રો મેક્સ, આનું પ્રમાણ છે દસ એમએલ. તમારે મગફળી હોય કે સોયાબીન હોય, કપાસ હોય, તુવેર, તમામ પાકમાં પાકમાં કામ કરે. તો આપણે આ ડેમો કરીએ, આનું પરિણામ તમને દસ દિવસ તમને પાછા વિડીયોમાં બતાવીશ. જય હિન્દ, જય ભારત.